Hello friends, welcome you to rypy e learning hub. ધોરણ 12ની અંદર અત્યારે આપણે શીખીએ છીએ 11 માસનો દાખલો વાર્ષિક હિસાબ. એમાં સ્વાધ્યાયનો દાખલામાં આપણે છીએ પાર્ટ 9. ઓકે, ચાલો જોઈએ. સંત અને મહંત 3:2ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદાર, એટલે નંદુનું પ્રમાણ આપી દીધું. 31/3/17ના રોજનું કાચું સરવૈયું છે. વાર્ષિક હિસાબ તૈયાર કરો. આ બધી આપણી વિગત છે કાચા સરવૈયાની, ફટાફટ જોઈ લેવાની. મૂડી, ઓકે, જમા બાકી અને ઉપાડ, મૂડી અને ઉપાડ, પ્લાન્ટ યંત્ર, પ્લાન્ટ યંત્રમાં વધારો, એટલે આ બંને સાથે આવશે. આ તારીખે આટલી ખરીદી વધારે કરી. ફર્નિચર ફિટિંગ્સ દેવાદાર, ઓકે, જાહેરાત ખર્ચ, રોકડ, બેંક ખરીદી, ઉત્પાદક મજૂરી. ઉત્પાદક મજૂરી જે છે મિત્રો એ આપને ખ્યાલ છે કે મજૂરી નામે જ, ઓકે, વેપાર ખાતામાં જાય. વીજળી ખર્ચ કારખાના. હવે જો આ કારખાનાની જે વસ્તુ છે બધું વેપાર ખાતામાં જશે, ધ્યાન રાખજો. કારખાનાનું જે હોય એને ઉત્પાદનના ખર્ચા કહેવાય, બધું વેપાર ખાતામાં જાય. ઓફિસનું નફા નુકસાનમાં, ભાડું વેરા કારખાનાના, આ પણ વેપાર ખાતામાં જશે. ટેકનિકલ ખર્ચા છે એ પણ વેપાર ખાતામાં, ઉત્પાદનને લગતું છે એટલે બરાબર, એટલે આ વસ્તુ વેપાર ખાતામાં, ટેકનિકલ ખર્ચા વેપારમાં. શરૂ સ્ટોક વેપારમાં, ફેક્ટરીના ખર્ચા ઉત્પાદનને લગતું છે એટલે વેપાર ખાતામાં, ઓફિસ પગાર નફા નુકસાનમાં, લેણદાર પ્લાન્ટ અને યંત્રનું વેચાણ. ઓકે, હવે જુઓ અહીંયા પ્લાન્ટ અને યંત્ર એટલો વધારો કર્યો, આ તારીખે પાછું વેચાણ કર્યું છે. ઓકે, પ્લાન્ટ અને યંત્રનું શરૂઆતમાં જ વેચાણ કરી દીધું છે. ચાલો જોઈએ આગળ. 6,900 4800માંથી હતા 6,900ના, પણ વેચ્યું 4800નું, એટલે નુકસાન કર્યું છે. આગળ વધીએ. વેચાણ આપને ખ્યાલ છે, જ્ઞાન પાસેથી લીધેલી 5%ની લોન આ તારીખે લીધી એટલે લોન પર વ્યાજ ચૂકવવું પડશે. 5% કહ્યું તો 5%, કશું જ ન કહે તો 6% કમિશન. ઓકે, આપેલ વટાવ, આવકમાં ગાડા ભાડું, ઘાલખાદ અને ઓફિસના ખર્ચા. ચાલો જોઈએ આગળ હવાલા તરફ. 31/3/17 માલનો સ્ટોક 85,500, તો ડાયરેક્ટ મુકાશે. પ્લાન્ટ યંત્ર પર 15%, ફર્નિચર પર 7.5%. તો પ્લાન્ટ યંત્ર અને ફર્નિચર હવાલા નંબર 2 લખી નાખીએ. પ્લાન્ટ યંત્ર, ઓકે, બીજો આ હવાલા નંબર 2 લાગુ પડશે, અને ફર્નિચર આ પણ હવાલા નંબર 2. ઓકે, ચાલો આગળ. પ્લાન્ટ યંત્ર અને ફર્નિચર. દેવાદાર ઉપર 2,000 ઘાલખાદ અનામત રાખો, તો દેવાદાર ઘાલખાદ અનામત, દેવાદાર એના પર ઘાલખાદ અનામત, કાચા સરવૈયાની ઘાલખાદ આપી છે અહીંયા, એટલે આ સાથે લઈ લઈએ, ખ્યાલ આવે. હવાલા નંબર 3. ઓકે, ઘાલખાદ અનામત આપેલી નથી. ચાલો, દેવાદાર પર ઘાલખાદ અનામત, ભાગીદારોની મૂડી પર 6% વ્યાજ આપવાનું છે, હવાલા નંબર 4. તો મૂડી પર વ્યાજ હવાલા નંબર 4. ઓકે, આગળ વધીએ.
ચૂકવવાના બાકી ખર્ચા, ઉત્પાદક મજૂરી 784, હવાલા નંબર 5, ઉત્પાદક મજૂરી જાહેરાત ખર્ચ, ઉત્પાદક મજૂરી અને જાહેરાત ખર્ચ, હવાલા નંબર 5, ઉત્પાદક મજૂરી ત્યારબાદ જાહેરાત ખર્ચ, હવાલા નંબર 5. ઓકે, બીજું શું છે? ઉત્પાદક મજૂરી, જાહેરાત, ઓફિસ પગાર અને ટેકનિકલ ખર્ચ, ઓફિસ પગાર અને ટેકનિકલ ખર્ચ, હવાલા નંબર 5, ઓફિસ પગાર, ટેકનિકલ ખર્ચ, ક્યાં વાંચ્યું તો આપણે ટેકનિકલ ખર્ચ, ઓકે, હવાલા નંબર 5. ઓકે, આટલી વસ્તુ હવાલા ફિનિશ. વન બાય વન કિંમત મૂકતા જઈએ આપણે. સૌપ્રથમ મૂડી ખાતામાં જઈએ. મૂડી ખાતામાં જમા બાજુ 80,000 અને 4,000 અને એના પર આપણે વ્યાજ પણ ગણીશું અને ઉપાડ આવશે ઉધાર બાજુ 7,000 ને 3,000. તો સૌપ્રથમ મૂડી ખાતામાં જમા બાજુ જઈએ 80,000 4,000 80,000 40,000 અને સાથે સાથે હવાલા નંબર 4, હવાલા નંબર 4માં 6% વ્યાજ છે એટલે ધ્યાન રાખીશું. મૂડી ખાતામાં જમા બાજુ 80,000 અને 40,000, 6% વ્યાજ. આપણને ખ્યાલ છે મિત્રો, 80,000ના 6% કરો 4,800, 40,000ના 6% કરો 6 ચોક 2,400. આ મૂડી પર વ્યાજ નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ અહીં આવી ગયું, ફાળવણી ખાતાની ઉધાર બાજુ 4,800 અને 2,400 એટલે 7,200. ઓકે, એટલે આ આપણું થઈ ગયું મૂડી અને મૂડી પર વ્યાજનો હવાલો. ઉપાડ ઉધાર બાજુ આવી ગયું 7,000 ને 3,000, ત્યાં ડાબી બાજુ હતું જ આપણી પાસે, એટલે એ પણ આપણે સાથે સાથે સોલ્વ કરી નાખ્યો. ચાલો, એટલે ઉપાડની વિગત આવી ગઈ અને મૂડીની વિગત આવી ગઈ. ચાલો, પ્લાન્ટ અને યંત્રો મહત્વનો હવાલો, ખાસ ધ્યાન આપજો. પ્લાન્ટ અને યંત્રો 33,300 શરૂઆતના છે, વત્તા વધારો થયો 24,000 આ તારીખે, એટલે 33,300 વત્તા 24,000. મિલકત લેણામાં જઈએ, મિલકત લેણામાં પ્લાન્ટ અને યંત્રો, ઓકે, 33,300 વત્તા આ તારીખે વધારો 24,000, માઇનસ વેચાણ કર્યું 1/4/16 જ, બરાબર, 1/4/16 જ શરૂઆતમાં જ વેચાણ કર્યું 6,900, એ આપણે જોયું હમણાં, ફરી પાછું બતાવી દઉં અને ઘસારો પણ જોઈ લઈએ. ઓકે, 6,900 આપણને કહ્યું જમા બાજુ. ચાલો જો પ્લાન્ટ અને યંત્રનું વેચાણ 4,800 અને 6,900, એમાં કયું ધ્યાનમાં લેવાનું એ તમને હું કહી દઉં. પ્લાન્ટ અને યંત્રનું વેચાણ 1/4/16 શરૂઆતમાં જ લઈ લીધું, 6,900 ચોપડે કિંમત હતી, એટલે પાકા સરવૈયામાં જે આપણે બતાવીએ ચોપડે કિંમત હોય તો 6,900 ચોપડે કિંમત ધ્યાનમાં લેવાની, આ હોય બજાર કિંમત. ઓકે, એટલે 6,900 ચોપડે કિંમત ધ્યાનમાં લઈશું. ચાલો પછી જે બાકી છે વિગત હજી જોઈ લઈએ આપણે. 6,900.
ચાલો, આવી ગયો આ 6,900. હવે એના પર આપણે ઘસારો ગણવાનો છે. મેઇન વસ્તુ મહત્વની તો ઘસારો ગણવાની છે. ઓકે, અને ઘસારો કેટલા ટકા છે જોઈ લઈએ. પ્લાન્ટ અને યંત્ર પર 15% ઘસારો છે. હવે ધ્યાન આપજો, આ 15% ઘસારો જે આપણી પાસે આવ્યો 660 રૂપિયા, એ કેવી રીતે આવ્યો? ઘસારો છે આપણો 15%. ઓકે, આ 15% કેવી રીતે આવે છે તો એની તમને હું જરાક ગણતરી બતાવું. ચાલો, સૌપ્રથમ આપણી પાસે યંત્ર હતું 33,300. આ 33,300માંથી આપણે વેચી નાખ્યું 6,900નું. જો આ પ્લાન્ટ અને યંત્ર આ 1/4/16ના જ હોય શરૂઆતના, બરાબર? એમાંથી 1/4/16 એટલે શરૂઆતમાં 6,900 વેચી નાખ્યા, એટલે 33,300માંથી 6,900 બાદ કરવા પડે આપણે. ચાલો અહીંયા જુઓ, 33,300 માઇનસ 6,900. ઓકે, આ શરૂના જે યંત્ર હતા ચોપડે કિંમત, એમાંથી આ શરૂનું વેચાણ જે વેચી નાખ્યા એના ઉપર તો હવે ઘસારો ન ગણાય, 26,400, બરાબર? આ વેચાણ બાદ પછીના આપણી પાસે આ યંત્ર વધ્યા, એના પર આપણે ઘસારો ગણવાનો કયો છે 15%. તો 26,400 ગુણ્યા 15%. ચાલો, 26,400 ગુણ્યા 15% એટલે 3,960. આ યંત્રનો ઘસારો કેવી રીતે આવે હું તમને બતાવું છું. ઓકે, એટલે ખાસ ધ્યાન રાખજો, તમને રિમાઇન્ડ કરાવી દઉં ફરી પાછું. આપણી પાસે શરૂઆતના યંત્ર 33,300 હતા, એમાંથી વેચાણ કરી નાખ્યું શરૂઆતમાં 6,900નું, તો 33,300માંથી 6,900 તમે વેચી નાખ્યા છે. ઓકે, એટલે બાદ કરીને વધ્યા 26,400, એના 15% 3,960 ઘસારો આવ્યો. આ ઉપરાંત જે તમે યંત્ર એક સાથે ખરીદ્યા 1/7/16 24,000ના, તો એના પર પણ 15% ઘસારો ગણવો પડે. ઘસારો 15% છે એટલે ગણવો પડે. તો 24,000 ગુણ્યા 15% અને કેટલા મહિના? તો સાતમા મહિનામાં ખરીદ્યું પહેલી તારીખે, એટલે સાતમો આખો મહિનો, 7, 8, 9, 10, 11, 12, 1, 2, 3, 7થી લઈને ત્રીજા મહિના સુધી 9 માસ થયા. ઓકે, તો 24,000 ગુણ્યા 15% ગુણ્યા 9 બાર અંશ, 24,000 અહીંયા લખી દઉં, 24,000 ગુણ્યા 15% ગુણ્યા 9 બાર અંશ, 9 માસનું. ઓકે, તો એનો ઘસારો આપણે ગણીએ ફટાફટ. 24,000 ગુણ્યા 15% એટલે 3600 ગુણ્યા 9 ભાગ્યા 12, 2700 રૂપિયા, બરાબર? આ ઘસારો થશે 2700. આ જે 2700 આવ્યા એમાં ઉપરનો ઘસારો 3,960 તમે પ્લસ કરી દો, આ બંનેનો પ્લસ થશે. ઓકે, આ બે પ્લસ કરશો એટલે મળશે 6,660. ખાસ ધ્યાન રાખજો. ઓકે, આવી રીતે આપણો આ ઘસારો આવે. વચ્ચેથી જે આપણો યંત્ર ખરીદ્યું 1/7થી, તો 24,000ના 15% તો કરવાના જ, પણ 9 મહિના જ ખાલી, 7થી લઈને ત્રીજા મહિના સુધી. ઓકે, એટલે કિંમત આપને મળી 6,660.
તો આ 6660 ઘસારો આપણો આવી રીતે આવ્યો અને 50,400માંથી 6660 બાદ કરશો એટલે 43,740 રૂપિયા આપણને મળે. ઘસારો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ 6660, શૂટિંગ લેવાનું. ઘસારો 6660 રૂપિયા, બરાબર. હવે 6660 આ પ્લાન્ટ અને યંત્રો ખરેખર છે કારખાનાના, જુઓ એટલે કારખાનાના હોવાને કારણે ક્યાં જશે? 6660 વેપાર ખાતાની ઉધાર બાજુ, બરાબર. નહીતર આપણે જનરલી અત્યાર સુધી મૂકતા હતા નફા નુકસાનની ઉધાર બાજુ, પરંતુ પ્લાન્ટ અને યંત્ર કારખાનાના હોવાને કારણે 6660 વેપાર ખાતાની ઉધાર બાજુ. ચાલો જુઓ, પ્લાન્ટ અને યંત્રો, ઓકે, પ્લાન્ટ અને યંત્રો જશે આપણા નફા નુકસાન વેપાર ખાતાની ઉધાર બાજુ. ચાલો, પ્લાન્ટ અને યંત્રનો ઘસારો, યસ, પ્લાન્ટ અને યંત્રનો ઘસારો, ઓકે, ઉત્પાદન થાય છે એટલે અહીંયા પ્લાન્ટ અને યંત્રનો ઘસારો 6660 વેપાર ખાતાની ઉધાર બાજુ. નેક્સ્ટ આગળ વધીએ. ત્યારબાદ હજુ એમાં જ અધૂરું હતું આપણી પાસે, જોઈએ. ચાલો હવે જો પ્લાન્ટ અને યંત્રનું વેચાણ કર્યું, ઓકે, પ્લાન્ટ અને યંત્ર આપને ખબર છે વેપાર ખાતામાં આવે, એમાં ખરેખર હતી 6900 કિંમત, તમે વેચ્યું આપણે 4800માં, તો 6900નું હતું ને 4800માં વેચી નાખ્યું, મીન્સ 6900માંથી 4800 બાદ કરો એટલે 2100 રૂપિયાનું નુકસાન થયું, અને 2100 રૂપિયાનું નુકસાન થયું એટલે નુકસાન નફા નુકસાનની ઉધાર બાજુ જશે. ચાલો 2100 રૂપિયા નફા નુકસાન ખાતામાં આવો. ચાલો યસ, યંત્ર વેચાણનું નુકસાન 2100 રૂપિયા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. ઓકે, આવી રીતે આખો હવાલો આ સોલ્વ થાય. મહત્વનો અને મસ્ત હવાલો છે, બરાબર. આટલી આટલી અસર આપી. પેલા પ્લાન્ટ અને યંત્ર મિલકતમાં વધારો, ત્યાં વેચાણ પણ ત્યાં માઇનસ કરવાનું, પછી એનો ઘસારો ગણવાનો તારીખને ધ્યાનમાં રહે, પછી આ બંનેની જે તફાવત આવે એનું નુકસાન થયું એટલે નફા નુકસાનની ઉધાર બાજુ 2100. નેક્સ્ટ આગળ વધીએ છીએ. પ્લાન્ટ યંત્ર થઈ ગયું, આ પણ થઈ ગયું. ફર્નિચર ફિટિંગ 2560, હવાલા નંબર 2, ફર્નિચર ફિટિંગ્સ 7.5%. ઓકે, ઘસારો છે 7.5%, તો 2500 રૂપિયા ફર્નિચર ફિટિંગ 2560 અને એના 7.5% કરીએ, મિલકતમાં આવી જઈએ ફર્નિચર અને ફિટિંગ્સ. ઓકે, ચાલો 2560 એનો ઘસારો 7.5% કરશો એટલે 192, 192 બાદ કરતા 2368 અને 192 ઘસારો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ફર્નિચર ફિટિંગ્સ 192 રૂપિયા ફર્નિચર ફિટિંગ્સના નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. આગળ વધીએ મિત્રો.
ચાલો, ફર્નિચર ફિટિંગ્સ આવી ગયું. દેવાદારો, દેવાદારો હવાલા નંબર 3 ઘાલખાદનો હવાલો હોય 64,940, દેવાદારો 64,940 અને એના પર 2000 ઘાલખાદ છે આપણી દેવાદાર. 64,940 મિલકત લેણામાં દેવાદારો 64,940 માઇનસ ઘાલખાદ અનામત 2000, 2000 બાદ કરો એટલે 62,940. આ ઘાલખાદ અનામત ક્યાં જશે ખ્યાલ છે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ઘાલખાદ કાચા સરવૈયાની જે હોય તે અને 2000 ઘાલખાદ અનામત. સૌપ્રથમ ઘાલખાદ આપણે અહીંયા જોઈ હતી 836, બરાબર? તો 836માં 2000 પ્લસ કરી દો, ઘાલખાદ કાચા સરવૈયાની 836 પ્લસ હવાલાની 2000 એટલે કુલ 2836. ફિનિશ. ઓકે, ચાલો આગળ વધીએ. એટલે આપણે સોલ્વ કર્યો આ દેવાદારનો હવાલો અને અહીંયાથી આ ઘાલખાદનો હવાલો. ચાલો, આ બંને વસ્તુ આવી ગઈ. જાહેરાત ખર્ચ 13,248, હવાલા નંબર 5. તો હવાલા નંબર 5 જાહેરાત ખર્ચ 312 ચૂકવવાનો બાકી, ખાસ ધ્યાન રાખજો પ્લસ કરવાનો છે. જાહેરાત ખર્ચ અહીંયા છે 13,248, આ 13,248માં 312 પ્લસ કરીશું નફા નુકસાનમાં. ચાલો, જાહેરાત ખર્ચ 13,248 પ્લસ ચૂકવવાનો બાકી 312, ઓકે 13,560. ચૂકવવાનો બાકી એટલે બીજી અસર મૂડી દેવામાં, મૂડી દેવામાં આવીએ 312 ચૂકવવાનો બાકી જાહેરાત ખર્ચ, જાહેરાત ખર્ચ અહીંયા ચૂકવવાના બાકી ખર્ચાના ટાઇટલ હેઠળ આપી દીધા છે 312 રૂપિયા મૂડી દેવામાં. આગળ વધીએ. જાહેરાત ખર્ચ રોકડ અને બેંક સિલક મિલકત લેણામાં 8,496, તો 8,496 રોકડ અને બેંક સિલક. ઓકે, ચાલો આગળ. ત્યારબાદ ખરીદી 1,81,168, પણ એ પહેલા શરૂઆતનો સ્ટોક, શરૂઆતનો સ્ટોક આપણી પાસે યસ 33,696, આ લઈ લઈએ. પછી ખરીદી 181, 33,696 અને 181 વેપાર ખાતામાં, વેપાર ખાતામાં શરૂઆતનો સ્ટોક 33,396, ખરીદી 181, ખરીદ પરત આપેલું નથી. આગળ વધીએ. ચાલો, એટલે આ બંને આવી ગયો, ખરીદીની શરૂનો સ્ટોક. ઉત્પાદક મજૂરી 45,272, હવાલા નંબર 5 ચૂકવવાની બાકી હશે. 45,272માં હવાલા નંબર 5 474 ચૂકવવાની બાકી. ચાલો, ઉત્પાદક મજૂરી 45,272 પ્લસ ચૂકવવાની બાકી 784, બહાર આવશે 46,056. ચૂકવવાની બાકી એટલે દેવું થયું, દેવું એટલે મૂડી દેવામાં, મૂડી દેવામાં 784. ચાલો, આ 784 ઉત્પાદક મજૂરી. ઓકે, આગળ વધીએ.
ઉત્પાદક મજૂરી આવી ગયું. વીજળી ખર્ચ કારખાનાનો એટલે વેપાર ખાતામાં ઉધાર બાજુ વીજળી ખર્ચ 4296 પ્લસ જો કંઈ હોય તો પણ અહીંયા કંઈ છે નહીં એટલે સીધું 4296 વેપાર ખાતામાં વીજળી ખર્ચ 4296. આગળ વીજળી ખર્ચ પછી ભાડું કરવેરા, ભાડું ઓફિસના છે 872, એક જ નફા નુકસાનની ઉધાર બાજુ 872 ભાડું અને કરવેરા. ચાલો ભાડું અને વેરા 872 નફા નુકસાનની ઉધાર બાજુ. ત્યારબાદ ભાડું કરવેરા કારખાનાના 9374, તો કારખાનાનું છે એટલે વેપારમાં 9374, 9374, બરાબર, ભાડું અને વેરા. ઓકે, આગળ વધીએ. બીજી વિગત તો હવે તમને ખ્યાલ જ છે, ફટાફટ તમે સોલ્વ કરી શકો. ભાડું કરવેરા, ટેકનિકલ ખર્ચા વેપાર ખાતામાં આવશે હવાલા નંબર 5માં 400 પ્લસ ચૂકવવાના બાકી હશે. ટેકનિકલ ખર્ચ જોઈ લઈએ, 400 પ્લસ ચૂકવવાનું બાકી કેટલું છે? ટેકનિકલ ખર્ચ બસ 320. ઓકે, એટલે વેપાર ખાતામાં આપણે પ્લસ કરીશું. ટેકનિકલ ખર્ચા 400 પ્લસ 320 એટલે બહાર આવશે 720. Very simple. આ બધું ઉત્પાદકને લગતું હોય એ બધું વેપાર ખાતામાં મૂકી દેવાનું છે. ચાલો આગળ વધીએ. ટેકનિકલ ખર્ચ શરૂઆતનો સ્ટોક આવી ગયો. ફેક્ટરીના ખર્ચા 1780 વેપારમાં, ફેક્ટરી એટલે ઉત્પાદનને લગતો ખર્ચો છે. વેપાર ખાતામાં ફેક્ટરીને લગતા ખર્ચા, યસ યસ, ફેક્ટરીના ખર્ચા 1780 રૂપિયા વેપાર ખાતામાં. આગળ વધીએ. ફેક્ટરીના ખર્ચા પછી ઓફિસનો પગાર 8780, હવાલા નંબર 5માં કંઈક ચૂકવવાનું બાકી છે. ઓફિસનો પગાર નફા નુકસાનમાં 8700 અને 400 પ્લસ એટલે નફા નુકસાનમાં જઈએ 8000, ઓફિસ પગાર 8780 પ્લસ ચૂકવવાનો બાકી કુલ 9180. ચૂકવવાનો બાકી એટલે બીજી અસર આપવી પડે, મૂડી દેવામાં 400 રૂપિયા. ઓકે, તો મૂડી દેવામાં આવી આપણે 400 રૂપિયા, ઓફિસ પગાર ચૂકવવાનો બાકી. ઓકે, મૂડી દેવામાં. આગળ વધીએ છીએ. ચાલો ઓફિસ પગાર આવી ગયું આ બાજુ. આપેલ વટાવ પછી જમા બાજુ લઈએ આપણે. આપેલ વટાવ 4800, આવકમાં ગાળા ભાડું 1700. આપેલ વટાવ નફા નુકસાનમાં ઉધાર, આવકમાં ગાળા ભાડું વેપાર ખાતામાં, એટલે વેપાર ખાતામાં 1700 મુકાઈ દઉં, પછી 4800 વટાવ મુકાવું. ચાલો વેપાર ખાતામાં સૌપ્રથમ આવકમાલ ગાળા ભાડું, યસ, આવકમાં ગાળા ભાડું 1700. ઓકે, અને વટાવ આપેલ વટાવ નફા નુકસાનની ઉધાર બાજુ, આપેલ વટાવ, ચાલો આ વટાવ 4800, બરાબર, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. આગળ વધીએ થોડા.
ઘાલ ખાધ આવી ગયું. ઓફિસ ખર્ચા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ 2072 રૂપિયા, 2072, યસ, ઓફિસ ખર્ચા 2072. ઓકે, ચાલો હવે વિગત લઈએ આપણે જમા બાજુની. ઉધાર બાજુ ફિનિશ, જમા બાજુ લેણદારો 48,000, મૂડી દેવા બાજુ લેણદારો 48,000. ચાલો મૂડી દેવા બાજુ લેણદારો 48,000. ઓકે, આગળ વધીએ થોડા. ત્યારબાદ છે લેણદાર પ્લાન્ટ અને યંત્ર આવી ગયું. ઓકે, આ બધું વેચાણ 2,68,000, વેપાર ખાતામાં જમા બાજુ 2,68,000 વેપારમાં જમા બાજુ. આગળ વધીએ, વેચાણ આવી ગયું. જ્ઞાન પાસેથી લીધેલી લોન દેવું છે એટલે એક તો મૂડી દેવામાં 10,000. ઓકે, પછી એના પર વ્યાજ ગણવાનું છે તો 10,000ના 5% ગણવાના, ખાસ ધ્યાન રાખજો. લોન પર વ્યાજ કેટલું ચૂકવવાનું બાકી, તો 10,000, અહીંયા ગણતરી બતાવું, ગુણ્યા 5% એટલે 500, ગુણ્યા કેટલા મહિના, 10મા મહિનામાં આપણે લીધી તો 10મો આખો 10 11 12 1 2 3 6 મહિના ગુણ્યા 6 બારાંશ, બરાબર. 10,000ના 5% એટલે 500, 500ના અડધા 250, એટલે 250 રૂપિયા ચૂકવવાનું બાકી વ્યાજ. સૌ પ્રથમ આપણે લોન મૂકીએ 10,000ની જ્ઞાનની મૂડી દેવામાં અને લોનનું બાકી વ્યાજ 250. ઓકે, મૂડી દેવામાં જ. ચાલો જોઈએ પાકા સરવૈયામાં મિલકત મૂડી દેવા બાજુ. ચાલો 10,000ની જ્ઞાનની લોન, ઓકે, અને 250 રૂપિયા ચૂકવવાનું બાકી લોન પર વ્યાજ. બીજી અસર લોનના વ્યાજની નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જ્ઞાનની લોનનું વ્યાજ. ઓકે, આટલું. આગળ વધીએ. ચાલો લોન આવી ગઈ, કમિશન જમા છે એટલે નફા નુકસાનની જમા બાજુ આપણી આવક કહેવાય 800, કમિશન નફા નુકસાનની જમા બાજુ 800. ફિનિશ. હવાલા ચેક કરી લેવા પડે, કોઈ વિગત બાકી નથી રહેતી. પહેલો હવાલો જ બાકી છે, આખરનો સ્ટોક 85,500. તો આપને ખ્યાલ છે બે અસર આપવાની છે, 85,500 એક વેપાર ખાતામાં, ચાલો 85,500 અને એક મિલકત લેણામાં પાક્કા સરવૈયામાં 85,500 આખરનો સ્ટોક. ઓકે, ચાલો પેલો વાલો ફિનિશ, પ્લાન્ટ યંત્ર આવી ગયું, ફિટિંગ્સ આવી ગયું, દેવાદાર આવી ગયું, ભાગીદારની મૂડી પર વ્યાજ આવી ગયું, ચૂકવવાનું બાકી ખર્ચા, મજૂરી, જાહેરાત ખર્ચ, પગાર, ટેકનિકલ ખર્ચ કમ્પ્લીટ. ઓકે, ચાલો હવે કોઈ વસ્તુ બાકી કાચા સરવૈયામાં રહેતી નથી, બસ ફિનિશ. તો હવે આપણે જઈએ સરવાળા તરફ. જમા બાજુનો સરવાળો 353, ઉધાર બાજુની વિગત બાદ કરશો એટલે મળશે પ્રશ્નાર્થ ચિહ્ન, કાચો નફો 68,040 રૂપિયા. નફા નુકસાન ખાતામાં જમા બાજુ 68,040, સરવાળો કરશો, ઉધાર બાજુનો ખર્ચ બાદ કરશો અહીંયા તફાવત મળશે ચોખ્ખો નફો 32,978 અને 32,978 ફાળવણી ખાતામાં. ઓકે, આ બાજુ સરવાળો 7200 બાદ કરતા ઘટશે 25,778, મૂડી ખાતે લઈ જવાનું છે, બરાબર? આ 25,778ને વેચવાનું છે. કયા પ્રમાણમાં? તો શરૂઆતમાં આપણે આપ્યું હતું મિત્રો 3:2. ઓકે, તો આ રકમને 3:2, 25,778 ગુણ્યા 3 ભાગ્યા 5, 3:2 એટલે ગુણ્યા 3 ભાગ્યા 5 અને 25,778 ગુણ્યા 2 ભાગ્યા 5, એટલે આ રકમ આપણને મળશે. ઓકે, અને આ રકમ સીધી આપણે લઈ જઈશું ફાળવણી ખાતા પછી નેક્સ્ટ આ મૂડી ખાતે છે, ફાળવણી ખાતા પછી એટલે સીધું મૂડીમાં 15,000. ઓકે, નફા નુકસાન ફાળવણી ખાતે 15,000 અને 10,311 વહેંચણી પાત્ર નફો, એનો સરવાળો કરીશું. ઓકે, ત્રણે ત્રણનો જમા બાજુ, તો જમા બાજુના સરવાળા 1,00,267, 52,711, એમાંથી આ બંને રકમ બાદ કરતા પ્રશ્નાર્થ ચિહ્ન 93,267, 49,711, પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ 93 અને 49, 93 અને 49. ઓકે, આ બધી વિગત આપણે જોઈ લીધી છે ટોટલી, બરાબર? ટેકનિકલ ખર્ચ સહિત ચૂકવવાનું બાકી જે હતું તે. ઓકે, કદાચ રહી ગયું હોય તો ફરી પાછું તમને બતાવી દઉં. ટેકનિકલ ખર્ચ, ઉત્પાદક મજૂરી આવી ગઈ, જાહેરાત ખર્ચ, ટેકનિકલ 320 ચૂકવવાના બાકી છે, બરાબર? તો અહીંયા ટેકનિકલ ખર્ચ જે આપણી પાસે આપ્યું હોય ત્યાં પ્લસ કરી દેવાનું, જો કે આવી ગયું છે. ઓકે, એટલે કોઈ વિગત બાકી રહેતી નથી. ચાલો, એટલે આ રીતે આપણે પાકું સરવૈયું તમે ટોટલ કરશો તો બંને બાજુના સરવાળા સરખા આવશે 2,03,044. ઓકે, આ રીતે આપણો દાખલો પૂરો થાય 11 માર્ક્સનો. ખૂબ મહત્વના દાખલા છે. ઉપરાંત ઉદાહરણ પણ ખાસ કરજો. ઉદાહરણને સ્વાધ્યાયના દાખલા તમે કરશો એટલે કમ્પ્લીટ તમારે સારા એવા માર્ક્સ કવર કરી શકો. Okay, thank you very much for watching this video.